જાહેર માહિતી અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી આપવા બાબત. હોસ્પિટલમાં સરકારની મફત યોજના આયુષ્માન કાર્ડ પાછળ લેવા તો એક્સ્ટ્રા ખર્ચની બાર મહિનાની માહિતી માગવામાં આવેલ હતી, જેમાં હોસ્પિટલમાં આયુષ્માન યોજના પાછળ કોઈ એક્સ્ટ્રા ખર્ચ લેવામાં આવતો નથી, જેથી માહિતી શૂન્ય છે.
મેં તો છોકરો લઈને આવેલો છે, બીજું શું કરે?
હવે તમે કાલ બે દિવસથી તમે એમ જ કહો,
પણ મેં તો સાહેબ પૈસાની ઘણી કોશિશ કરી પણ કોશિશ ઘેર જઈને નહોતી એટલે
પણ તો તમારે પહેલાં ઓપરેશન પહેલાં વિચારવું હતું ને, તમારે કહી દેવું હતું
એ વાત સાચી. તો મારો મોટો ભાઈ આવે રહ્યો, આવે રહ્યો.
આવે.
પહેલાં. આવું બે દાડાથી સાંભળીએ. અને બીજું વસ્તુ કે પાછી અમારી કમ્પ્લેન તમે લોકોએ કરી છે,
ના, એ મા કાર્ડમાંથી ફોન આવે, મારા મમ્મીને કોઈ ખબર નથી
મન તો સાહેબ હું તો ભણે
બરાબર છે?
પડતી એમ છે.
ભણેલી નહીં, મને ખબર ના પડી.
એટલે અમારી કમ્પ્લેન તમે કરી, એક તો અમે તમારું ભલું વિચારીએ, તમે ઉપરથી અમારી જ પથારી ફરવાની નો કર્યું, એટલે હવે નહીં ચાલે.
એ વાત સાચી.
અમે શરમ ભરીને બે દાડા, હું ત્રણ દાડા શું તમે દાખલ ને ત્યાં સુધી પૈસા ના લો ને ત્યાં સુધી અમે તો જવાબ આપી દીધો કે અમે ઓપરેશન ઓપરેશન પહેલાં જ પૂછ્યું હતું કે જો ભાઈ કાર્ડમાં આટલા બધા પૈસા નહીં આવતા અને આ વસ્તુ આમાં નાખવું પડશે, તમારે એક્સ્ટ્રા પૈસા આલવા પડશે.
હમ. હા હા હા.
જો તમે કહેતા હોય તો અમે એ વસ્તુ વાપરીએ, નહીં તો ના વાપરીએ. તમે પૂછ્યું હતું ને, બરાબર?
પૂછ્યું હતું પણ અમને મને સાહેબ એમ કે એ ફોન આવ્યો પણ મને એવી ખબર નહીં કે ચોથી આવ્યો ચોથી નહીં, ભણેલી નહીં એટલે મને ખબર ન પડી.
તમે હા પાડી પછી બરાબર, પણ તો તમારે ના જ પાડી દેવાની.
તમને મેં વાત તો કરી, મને નથી કરી કે હું આવું દીધું.
અમે તમારો પહેલાં ફોન નંબર ને મોબાઈલ નંબર ચમ માગીએ, એનું કારણ એક જ હોય કે આવી રીતનું અમારા સાહેબો હોય જ, ના હોય એવું ના હોય,
હમ. એ વાત સાચી.
હવે અમને તો શું ખબર કહો.
બરાબર?
એ વાત સાચી.
તમારે કંઈ બી કરીને અત્યારે મને પૈસા જમા કરાવવા પડશે.
હા, તો મારો મોટો ભાઈ આવે રહ્યો.
કેટલી વારમાં આવશે?
ફોન કરી દીધી.
ના મળી.
તમને ખબર તમારે એટલી નાનકડી ભૂલમાં અમે કેટલા જણાને બધાને બોલાયા છે?
કશું હતું ને સાહેબ,
તમને લાગે માસી અમારે જેટલું સાંભળવાનું આવશે અમને ખબર છે, એ બી અમે ફાય ભલું કરવા જતાં અમને ભોંડ મળશે એવું થશે.
ના ના અમને આવી ખબર નથી, ભણેલી હું છું ને મને ખબર પડી ના. હવે
અને તમને પચીસ હજાર કોણે કીધા, એકવીસ હજાર કોણે કીધા હતા? મને એમ નામ આપજો.
માર માર ફોન આવ્યો તો હવે ફોન નંબર તો નીકળી ગયો છે, હવે બીજો જ બીજો
તમે ને કોકે તો તમે એવું કીધું છે ત્યાં કે મને એકવીસ હજાર રૂપિયા માગ્યા છે, તો તમને એકવીસ હજાર કીધા કોણે?
ના સત્તર હજારનું કીધું. સત્તર જીગા કેટલા
ના, તમે એકવીસ હજાર કીધેલા છે.
કહો મને તો સાહેબ કહો ફડકા.
કોઈ બી તમારા ઘરમાંથી એવું કીધેલું છે કે અમારા જોડે એકવીસ હજાર રૂપિયા માગ્યા છે, એટલે તમને એકવીસ હજાર કોણે કીધા?
હા
હવે એ ચોરને તો મારે પકડવો છે, કેમ કે અહીંયા એ જે બી કામ હોય ને એ બધું મારા મારામાં આવે. મારા સિવાય કોઈ તાકાત નહીં તમને કોઈ પૈસા કહેવા આવે. અહીંયા ડૉક્ટરોને સમજાવવા હોય ને તો મને પૂછીને સમજાવે તમને.
કોનો
હલો, કેટલે આવ્યા સંજય? ભરત બોલે હે? એટલે હું સંજય કરતો તને લાગ્યો. હોવે આયા.
સાહેબ હોય છે કે
ભરતનો ફોન આવ્યો.
બીજો કીધું.
ચાચીનો ફોન આવ્યો.
હલો બીબલીનું એક્સિડન્ટ થયું એટલે ધારપુરમાં દાખલ છે અમે. પછી આયુષ્માન કાર્ડમાંથી અમે દાખલ છે, અમે સારવાર માટે એને જ એટલે સાહેબે અમને ધમકી આલી. પછી ચાર છોકરા છે મારે, એને એક્સિડન્ટ થયો હતો બીબલીને, એટલે એમ કે નાનકડો ગલ્લો છે મારે, હું ચલવું છે અને ગુજારણ ચલવું છું હું. અને સાહેબો ધમકી આલીને કહેવા માંડ્યા એવું કે પૈસા કે
હાલો તો ઓપરેશન કરો, હાલો તો કરો.
હાલ તો ઓપરેશન કરો. હું કહું સાહેબ હાલ થયા નથી અને કોઈક દાગીના આગા પાછા કરી અને તમને દસ વાગે પૈસા આલશું. તો કે ના, આઠ આઠના આઠ વાગે ને આઠ વાગે પૈસા કે આલવા પડે. હું કહું સાહેબ થાય એવા નહીં.
ઓપરેશન થાય.
પછી મેહુલ ખત્રીને રાહુલ.